પાટણના રાધનપુરમાં અંધાપાકાંડ બાદ હવે સક્રિય આરોગ્ય વિભાગ આરોગ્ય વિભાગે હોસ્પિટલમાં ઓપરેશન પર રોક લગાવી દીધી છે. પાંચ દર્દીઓને વધુ સારવાર માટે અમદાવાદ એમએનજે હોસ્પિટલ લાવવામાં આવ્યા છે. સર્વોદય હોસ્પિટલ ખાતે તેર દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા. ગત સપ્તાહે સુડતાલીસ જેટલા ઓપરેશનની આરોગ્ય વિભાગે તપાસ કરી હતી.
રાધનપુરના સર્વોદય આઈ હોસ્પિટલ ખાતે ઓપરેશન થયેલા બાબતનું એક દર્દી એમએનજે હોસ્પિટલમાં તારીખ છ ફેબ્રુઆરીના રોજ આંખમાં લાલાશના કારણે, સોજાના કારણે, આંખમાં પાણી આવવાના કારણે એમએનજે હોસ્પિટલમાં રિફર કરવામાં એમના દ્વારા આવેલું હતું કે બીજી તારીખના રોજ એનું મોતિયાનું ઓપરેશન થયેલું હતું. ત્યારબાદ આ મુશ્કેલી જોવા મળેલી છે. સાત દર્દીની અંદર આંખમાં ઝાંખપ, આંખમાં સોજોની સ્થિતિ જોવા મળેલી છે. તમામ દર્દીઓને એમએનજે હોસ્પિટલમાં રિફર કરવા માટેનું સૂચન થયું છે.
પાટણમાં ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલમાં કેટલાક દર્દીઓ સારવાર માટે પહોંચ્યા અને સારવાર કરાવી મોતિયાના ઓપરેશનની, પરંતુ તેમનું જે ઓપરેશન સફળ ન થયું અને તેના કારણે અંધાપું વધુ છવાઈ ગયું. હાલ અમદાવાદમાં પાંચ જેટલા જે દર્દીઓ છે તેમને અહીં લાવવામાં આવ્યા છે સારવાર માટે અને એ જ હોસ્પિટલ કે જ્યાં સારવાર તેમની અત્યારે અહીં ચાલી રહી છે, કારણ કે રિકવરી ન આવી અને તેમની જે વિઝિબિલિટી છે તે ઘટી ગઈ અને અત્યારે તેમની સારવાર ચાલી રહી છે. પાંચ દર્દીઓમાંથી મોટા ભાગના જે દર્દીઓ છે એ સાઠ વર્ષથી મોટી ઉંમરના લોકો છે, જ્યારે એક દર્દી પિસ્તાલીસ વર્ષ જેટલી ઉંમરના છે. અને આ સાથે જ જે રાજ્ય સરકાર છે તે પણ સતત સંપર્કમાં રહી રહી છે હોસ્પિટલના કે તમામ જે દર્દીઓ છે એમની સ્થિતિ કેવી છે. આ સાથે જ સૂત્રો પ્રમાણે જે પ્રમાણે માહિતી મળી રહી છે તો રાજ્ય સરકારની એક ટીમ કે જેઓ પાટણ પણ પહોંચી છે અને હાલ તમામ જે દર્દીઓ છે તેમની સ્થિતિ શું છે તે માટે પણ તમામ જે અધિકારીઓ છે તેમની સાથે પૂછતાછ કરી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
તો ઝરણા, વારંવાર ગુજરાતમાં આવા અંધાપા કાંડો સર્જાઈ રહ્યા છે ને થોડા દિવસની અંદર પણ ઘટના આજે પણ બની રહ્યું છે, પણ સવાલો પૂછાય છે, પણ કોણ કહી રહ્યું છે? પણ આપણે એક બ્રેક લઈએ, બ્રેક બાદ વાત કરીશું. શિક્ષણ.